હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Neetaben's Cookingમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું એક નવો નાસ્તો. ફ્રેન્ડ્સ, તમને જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર પણ કરજો, અને મારી રેસીપી તમને ગમતી હોય તો તેના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો બનાવીએ. સૌથી પહેલાં તો મેં આ જુઓ ઘઉંનો લોટ બાંધી લીધો છે. એમાં થોડુંક નિમક નાખી અને અડધી ચમચી જેટલું તેલનું મોણ આપી અને આ લોટ બાંધેલો છે. તો આપણે રોટલીનો લોટ બાંધતા હોય છે એવો લોટ બાંધવાનો છે અને એકદમ સરસ કસણાઈ અને સરસ થઈ ગયો છે. તો હવે આપણે આમાંથી ચાર રોટલી બનાવશું. તો ચાર લુવા કરી લઈએ. તો જુઓ તમે, આવડી આવડી આપણે ચાર રોટલી બનાવવાના છીએ. આપણી આ રોટલી બનીને તૈયાર છે. હવે રોટલીમાં ભરવા માટેનું આપણે સ્ટફિંગ બનાવવાનું છે. સ્ટફિંગ માટે મેં એક એક ચમચી બધી જ વેજીટેબલ્સ લીધા છે. ટમેટું છે, ડુંગળી છે, કેપ્સિકમ છે અને ગાજર છે. અને હજી તમારે બાફેલું બટેટું લેવું હોય તો બાફેલું બટેટું લઈ શકો છો અને લીલા વટાણા પણ આમાં લઈ શકાય છે. આવી રીતે તમારે બધા જ વેજીટેબલ્સને નાના નાના કટ કરી લેવાના છે. હવે આપણે એમાં ચાટ મસાલો એડ કરવાનો છે. અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો એડ કરશું. આપણે આમાં નિમક એડ કરવાનું નથી, એટલે ચાટ મસાલો છે એ થોડોક વધારે એડ કરશું. અને તીખાશ માટે આપણે ચીલી ફ્લેક્સને એડ કરશું ને આ બધું આપણે મિક્સ કરી દઈશું. આ પૂરણ માટેનું સ્ટફિંગ આપણું તૈયાર છે. હવે આપણે એક આ વાટકો લીધો છે અને એમાં અંદર ઓઇલથી ગ્રીસ કરી દીધું છે. તો એની ઉપર આપણે એક રોટલીને રાખશું. તો જુઓ, આવી રીતે આપણે રોટલીને રાખવાની છે એની ઉપર, અને એની ઉપર આપણે સ્ટફિંગને ભરવાનું છે. હવે આપણે એમાં ચીઝને ખમણીને એડ કરશું. આવી રીતે ક્યુબ ચીઝનું લઈ અને ખમણશું અને એડ કરશું. ઉપરથી ચીઝ એડ કરી અને આવી રીતે આમ બીજી રોટલી રાખી દેવાની છે અને આવી રીતે તમારે આમ ફિટ કરી દેવાનું છે. અને એ વધારાની હોય છે એ બધું જ આટલી આવી રીતે આમ કાઢી લેવાનું છે. જો અંદર વહી જશે પણ આપણે આવી રીતે આમ બધું કાઢી લેવાનું છે. તો આવી રીતે તમારે બનાવી લેવાનું છે. હવે ગેસ ઉપર આપણે એક નોનસ્ટિક તવો લીધો છે અને એમાં આપણે બટર એપ્લાય કરશું. બટરની જગ્યાએ તમે ઓઇલ પણ લઈ શકો છો. એક વખત તમારો તવો છે એ ગરમ થઈ જાય પછી તમારે એને ગેસને સ્લો કરી દેવાનો છે. અને આપણે આ વાટકો છે એને આવી રીતે આમ ઊંધો રાખવાનો છે અને સ્લો ગેસ ઉપર જ આપણે થવા દેવાનું છે આવી રીતે આમ.
જો થોડી વાર થશે એટલે આપણે આમ વાટકાને લઈ લેવાનો છે અને જુઓ આવી રીતે આમ તમારું એકદમ સરસ આવી રીતે ગોળ અને અંદર પૂરણ ભરેલું સરસ આવી રીતે બનશે. તો હવે નીચે થોડુંક ઊંચું કરી અને જોઈ લેવાનું છે કે કેવું થયું છે. હજી થોડુંક રાખવાનું છે આપણે. હવે ચમચા ઉપર લઈ આવી રીતે આમ ઊંચું કરી અને ચમચા ઉપર લઈ અને બીજી બાજુ આવી રીતે આમ કરવાનું છે આપણે. અને ફરી પાછું આપણે બટર નીચે જવા દેવાનું છે, જેથી કરીને એકદમ ક્રિસ્પી બને અને ટેસ્ટી પણ બને બટરથી. હવે બીજી બાજુ આપણે પલટાવશું અને ઉપરથી આમ પ્રેસ કરશું આપણે. જો આને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ આપણે થવા દેવાનું છે, જેથી કરીને અંદરના વેજીટેબલ્સ છે એ બધા જ કૂક થઈ જાય, એટલા માટે આપણે સ્લો ગેસ રાખવાનો છે અને ઉપરથી આમ પ્રેસ કરતું જવાનું છે. બીજું પણ આપણે બનાવવા માટે મૂકી દીધું છે અને આ પણ આપણું બની ગયું છે. જુઓ એકદમ ક્રિસ્પી અને સરસ બની ગયું છે. તો એને આપણે એક ડીશમાં લઈ લેશું. તો આપણો આ એકદમ નવો નાસ્તો તૈયાર છે, ઘઉંના લોટમાંથી અને વેજીટેબલ્સમાંથી બનાવેલો અને તેલનો તો બિલકુલ ઉપયોગ કરેલો નથી. બટર સાથે તમારે એક ચમચી બટરમાં જ ઉપયોગ થઈ જાય, તમારો નવો નાસ્તો બની જાય છે. તો આવી રીતે હેલ્ધી નવો નાસ્તો તમે પણ બનાવો. ફ્રેન્ડ્સ, તમને મારી આ નવા નાસ્તાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમ્યું હોય તો તમારા ફેમિલી મેમ્બર્સમાં લાઇક કરી અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય. ફરી મળીએ એક નવી રેસીપી સાથે.